નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો હાલમાં આખા ગુજરાતમાં વરસાદનો બરોબરનો માહોલ જામ્યો છે ત્યારે ફરીથી આગામી સમયમાં ચોમાસાની ગતિવિધિ કેવી રહી શકે છે તે અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે જે હાલમાં ખૂબ જ વાયરલ થતી જોવા મળી રહી છે તો આગામી સમયમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે શું આગાહી કરી છે આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે આજની તારીખમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ રથયાત્રા દરમિયાન હવામાન કેવું રહેશે અને ફરી વરસાદનું જોર કઈ તારીખથી વધી શકે છે તે અંગેની માહિતી પણ અંબાલાલ પટેલે આપી છે પોતાની નવી આગાહીમાં અંબાલાલ પટેલે સાતમી જુલાઈ માટે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ છે એવામાં અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ રહી રહેલી છે જે લોકો માટે અને ભક્તો માટે ભારે ચિંતાનો વિષય છે જોકે હવે ચારેકોર ચર્ચા એ છે કે આ વખતે રથયાત્રાના દિવસે કેટલા ભાગોમાં વાદળો આવવાની શક્યતાઓ છે જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતાઓ રહેલી છે ગાંધીનગર પંચમહાલ બનાસકાંઠા તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી વરસાદ એવી પણ સંભાવના અંબાલાલ આપી છે બંગાળના ઉપસાગરનું વહન સાત થી આઠ જુલાઈ દરમિયાન સક્રિય થઈ શકે છે અને તે ઓડિશાથી વિશાખાપટ્ટનમ થઈ અને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકે છે આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કરી છે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવનારા ચોવીસ કલાકમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાત દક્ષિણ સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને પંચમહાલના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે જેમાં પંચમહાલના વિસ્તારોમાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાની છે જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં વીજળીના ચમકારા સાથે વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ રહેશે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાંપટા પડી શકે છે રથયાત્રાના દિવસે રાજ્યના કેટલાક શહેરોમાં છૂટાછવાયા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે બંગાળના ઉપસાગરમાં ઓછા દબાણના કારણે સિસ્ટમ બનવાની સંભાવના છે જેના કારણે આઠથી કરી અને ચૌદ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે આષાઢી પાંચ મે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજ વીજ સાથે વરસાદની શક્યતા રહેશે એના પછી પંદર તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ બનશે જે ગુજરાત રાજ્યમાં વરસાદ લાવશે પછી તારીખ પચીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે રાજ્યના કેટલા ભાગોમાં પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે રાજ્યના ત્રણ જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે સુરત નવસારી અને વલસાડમાં આજની તારીખમાં ભારે વરસાદ પડી શકે છે આજે એટલે કે ગુરુવારે સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા રહેશે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યેલો અલર્ટ છે તો પ્રવાસના સ્થળ દીવમાં પણ હળવોથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે વરસાદ તો ગાંધીનગર ખેડા આણંદ અમદાવાદ પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજી આગામી બે દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે વિસ્તારોમાં શક્યતા રહેશે કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે વરસાદ થઈ શકે છે પછી રાજકોટ જામનગર પોરબંદર જુનાગઢ અમરેલી ભાવનગર મોરબી દ્વારકા ગીર સોમનાથ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે આગામી બે દિવસ દરમિયાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત ઉપર આ વખતે વરસાદ એક વિધ્વંસ બનીને ત્રાટકી શકે છે ખાસ કરીને આગામી બે દિવસ તો ગુજરાત ગુજરાત પર એક અલગ જ સંકટ તોડાઈ રહ્યું છે આગામી દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાઓની આગાહી તેમણે કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરનું બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે અને અસર એવી કરશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ જશે એક પછી એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે ગુજરાતમાં હાલમાં શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે હાલમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે ત્યારે અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે તે અંગેની પણ આગાહી કરી છે આ સાથે તેમણે ગુજરાતમાં આગામી બાર કલાક કેવો વરસાદ પડશે તેની પણ મોટી આગાહી કરી છે હવામાન અંબાલાલ પોતાની જણાવ્યું કે આગામી બાર કલાકમાં કચ્છના ભાગોમાં વરસાદ રહેશે આની સાથે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મહેસાણા અને વિરમગામ કલોલ કડી બહુચરાજીમાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે આની સાથે દેત્રોજ વિઠલાપુર સાળંદ બનાસકાંઠા પાટણમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને નાની નદીઓમાં પૂર થશે ભારે પાણીની આવક થવાનું અનુમાન છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાંચથી કરી અને બાર જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા રહેશે એમ જણાવ્યું છે આની સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે અહવા ડાંગ વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે આની સાથે તેમણે જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની સંભાવના રહેશે ચોમાસું એક્ટિવ થઈ ચૂક્યું છે આ વખતે દેશમાં જૂનમાં ચોમાસામાં અગિયાર ટકા જેટલી ઘટ વરસાદની જોવા મળી છે કે જુલાઈ મહિનામાં ભારે પૂરની આગાહી પણ કરવામાં આવી છે નિષ્ણાંતોનું કહેવું છે કે લા નિના લીધે જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ સામાન્ય કરતા વધુ રહેશે તેવી સંભાવના છે તો બીજી તરફ અમદાવાદ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વાતાવરણ અંગે પાંચ દિવસનું પૂર્વ આપવામાં આવ્યું છે જેમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં સ્ટ્રોમની આગાહી છે અને પવનની ગતિ પિસ્તાલીસ થી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગે આજે મિત્રો વરસાદી સ્થિતિ વિશે જણાવતા કહ્યું કે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ રહેવાની આગાહી છે જેમાં સુરત નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી જામનગર જૂનાગઢ પોરબંદર અમરેલી દ્વારકા કચ્છ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજની તારીખમાં આની સાથે અન્ય સુરેન્દ્રનગર રાજકોટ અમરેલી ભાવનગર દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આજે સુરત વલસાડ નવસારી દમણ દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે જ્યારે બનાસકાંઠા પાટણ પંચમહાલ દાહોદ છોટા ઉદેપુર વડોદરા નર્મદા ભરૂચ તાપી જામનગર પોરબંદર અમરેલી જુનાગઢ ભાવનગર દ્વારકા ગીર સોમનાથ કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી સાથે યેલો અલર્ટ રહેશે પછી આવતીકાલે ગુરુવારે ભારે વરસાદ સાથે યેલો અલર્ટની વાત કરીએ તો વડોદરા સુરત ભરૂચ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે પછી શુક્રવારે પાંચ તારીખના વરસાદની વાત કરીએ તો શુક્રવારે મિત્રો અતિભારે વરસાદની વાત કરીએ તો નવસારી વલસાડ દમણ દાદરાનગર હવે હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે જ્યારે મહેસાણા ગાંધીનગર અમદાવાદ આણંદ પંચમહાલ વડોદરા ભરૂચ સુરતમાં ભારે વરસાદની શક્યતા રહેશે સુરેન્દ્રનગર અમરેલી ભાવનગર બોટાદમાં ભારે વરસાદની આગાહી સાથે યેલો અલર્ટ રહેશે પાંચ તારીખના રોજ મિત્રો નોંધનીય છે કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ દેશમાં જૂન મહિનામાં પડેલો વરસાદ છેલ્લા પાંચ વર્ષોમાં સૌથી ઓછો વરસાદ છે હવામાન વિભાગના જણાવ્યા મુજબ જૂન મહિનામાં સરેરાશ એકસો ને વરસાદ પડતો હોય છે તેની સામે આ વર્ષે એકસો સુડતાલીસ વરસાદ જ નોંધાયો છે બે પછી આ સાતમી વાર ઓછા વરસાદ વાળો મહિનો રહ્યો હતો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે તમારા વિસ્તારમાં હમણાં સુધી કેવી રીતનો વરસાદ પડ્યો છે તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ